ઇતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે બે મિત્રો વચ્ચે કોઈ યુવતીની એન્ટ્રી થાય છે ત્યારે મિત્રતાના સંબંધમાં તિરાડ પડે છે, પરંતુ બોટાદમાં એક યુવતી માટે એક દોસ્ત બીજા દોસ્તના લોહીનો તરસ્યો બની જાય છે અને ખૂની ખેલ ખેલે છે.
બોટાદના લાખિયાણી ગામ પાસે એક યુવકની લોહીલુહાણ હાલતમાં લાશ પડી હતી. D Y S P, rural police, L C B અને એસઓજી સહિતની ટીમો ઘટના સ્થળે ગઈ હતી. હત્યાનો ગુનો નોંધી મૃતક વિશે તપાસ હાથ ધરી હતી. તેમાં પોલીસને જાણવા મળ્યું કે મૃતકનું નામ મેહુલ તડવી છે. તે પંચમહાલના હાલોલનો વતની હતો. લાખિયાણી ગામમાં ખેત મજૂર તરીકે કામ કરતો હતો, પરંતુ મજૂરી કામ કરતા મેહુલની કોની સાથે માથાકૂટ થઈ હતી કે તેનું મર્ડર કરી દેવામાં આવ્યું, એ વિચારથી પોલીસના હાથમાં એક મહત્વની કડી લાગી, જેના આધારે પોલીસે હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. બોટાદમાં યુવકની હત્યાનો ઉકેલાયો ભેદ. મિત્રએ જ મિત્રના લોહીથી રંગ્યા હાથ. પ્રેમ પ્રકરણમાં મિત્રતાનું ખૂન થયાનો ખુલાસો. ઘટના સ્થળેથી મેહુલની લાશ મળી આવી હતી. તેના માથા પર બોથડ પદાર્થના ઘાના નિશાન હતા, તેમજ ત્યાં એક પથ્થર પડ્યો હતો જેની પર લોહીના નિશાન હતા, જેથી એ પથ્થરથી મેહુલને મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સ્પષ્ટ હતું. મેહુલની બહેને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે રાકેશ ભીલને ઝડપી લીધો. મિત્ર મેહુલની હત્યા કર્યાની કબૂલાત કરી.
જિલ્લા પોલીસની ટીમ દ્વારા બનાવની જાહેરાત પછી છ કલાકની અંદર આ ગુનો શોધી અને આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. હાલ આરોપીની ઝીણવટભરી રીતે પૂછપરછ ચાલુ છે.
સર, આરોપી અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ આરોપીનો?
એ અમારા સોફ્ટવેર મારફત પ્લસ એ જ્યાંનો વતની છે ત્યાંની પોલીસનો પણ અમે સંપર્ક કર્યો છે. એ વધુ તપાસ દરમિયાન કંઈ ગુનાહિત જણાશે તો આપને કહીશું.
યુવતીના કારણે મિત્રતાના સંબંધમાં પડી તિરાડ. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે રાકેશ અને મેહુલ બંને મિત્ર હતા. લાખિયાણી ગામમાં મેહુલ તેના પરિવારની સાથે રહેતો હતો. રાકેશ અને મેહુલ મજૂરી કામ કરવા પણ સાથે જતા હતા. પરંતુ કહેવાય છે ને કે ગમે તેવી ગાઢ મિત્રતા હોય, ક્યારેક એવા સંજોગો ઊભા થાય છે જેના કારણે મિત્રતાના સંબંધમાં તિરાડ પડી જતી હોય છે.
એકબીજાની સાથે ફરતા રાકેશ અને મેહુલ સાથે આવું જ બન્યું. બંને મિત્રોના જીવનમાં એક યુવતીનું આગમન થયું. ચોંકાવનારી વાત એ હતી કે એક જ યુવતી સાથે રાકેશ અને મેહુલના પ્રેમ સંબંધ હતા. આ વાતની જાણ થતાં બંને વચ્ચે અગાઉ બોલાચાલી થઈ હતી. બંને એકબીજાને યુવતી સાથેના સંબંધ તોડી નાખવાનું કહેતા હતા, પરંતુ રાહુલ કે મેહુલ બંનેમાંથી કોઈએ સંબંધ તોડ્યા નહીં. યુવતી સાથે મેહુલને જોઈને રાકેશને ગુસ્સો આવતો હતો, જેથી અઢાર એપ્રિલની રાત્રે મેહુલને રાકેશ લાખિયાણી ગામની સીમમાં લઈ ગયો. ત્યાં લાકડીનો ફટકો મારી નીચે પાડી દીધો. ત્યારબાદ મેહુલના માથા પર પથ્થરના ઘા મારી હત્યા કરી નાખી. તેની ઓળખ છુપાવવા મેહુલનું પર્સ સહિતની ચીજ વસ્તુઓનો નાશ કર્યો હતો, જેથી પોલીસ તેના સુધી પહોંચી ન શકે.
એ બંને આમ મિત્રો છે, પરંતુ મરણ જનાર મેહુલ અને રાકેશને એક છોકરી સાથેના પ્રેમ સંબંધ બાબતે મનદુખ ચાલતું હતું અને એને લઈને જ રાકેશે મેહુલને રાત્રિના સમયે માથાના ભાગે લાકડું અને પથ્થર મારી અને મોત નિપજાવ્યું હતું. વધુમાં એણે જગ્યા પર મરણ જનાર મેહુલ છે એનું પર્સ ને જે એનાથી આઈડેન્ટિફાઈ થઈ શકે એવી વસ્તુઓ સળગાવી અને પુરાવાનો નાશ કરેલો. એટલે આ અંગે બોટાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ, બસો આડત્રીસ અને જીપીએફ કલમ એકસો પાંત્રીસ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
એક યુવતી માટે રાકેશે ભાઈ જેવા ભાઈબંધની એક સેકન્ડનો વિચાર કર્યા વગર હત્યા કરી નાખી. પોલીસથી બચવા પુરાવાનો નાશ પણ કર્યો. જે યુવતીથી મેહુલને દૂર કરવા રાકેશે આ પગલું ભર્યું, તેના કારણે મેહુલે જીવ ગુમાવ્યો અને તેની હત્યાના આરોપસર રાકેશને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. Gajendra Khachar, Gujarat first, Botad.